આ ગીત કોઈપણ રીતે લાઇવ, પબ્લિક ડોમેન કે સોશિયલ મીડિયામાં ગાવા ઉપર સિવિલ કોર્ટે અગાઉ સ્પષ્ટ પ્રતિબંધ ફરમાવ્યો હોવા છતાં પણ આ વખતની નવરાત્રિમાં Kinjal Dave આ ગીત ઓસ્ટ્રેલિયા, કેનેડા, અમેરિકા સહિતના લાઇવ પરફોર્મન્સમાં અને યુટ્યુબ તેમજ પબ્લિક ડોમેનમાં ગાતા તેની વિરુદ્ધ અદાલતી હુકમના તિરસ્કારની બદલ Red Ribbon Entertainment Private Limited તરફથી કોર્ટમાં અરજી કરાઈ હતી, જેમાં કોર્ટે કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સિટી સિવિલ જજ ભાવેશ અવાસિયાએ આ મામલામાંની ગંભીર નોંધ લઈ કિંજલ દવેના આ કૃત્યને અદાલતી તિરસ્કાર સમાન ગણાવ્યું હતું અને તેને 1 લાખ રૂપિયાનો દંડ 7 દિવસમાં વાદીને ચૂકવી આપવા ફરમાન કર્યું હતું. જો 7 દિવસમાં દંડની રકમ નહીં ભરે તો Kinjal દવેને 1 સપ્તાહની સાદી કેદ ભોગવવા પણ કોર્ટે હુકમ કર્યો હતો. મૂળ વાદી Red Ribbon Entertainment Private Limited તરફથી સિવિલ પ્રોસિજર કોડ 1908ની કલમ 151ની રૂલ 39(2)(a) અન્વયે અરજી કરી કોર્ટનું ધ્યાન દોરતા જણાવ્યું હતું કે ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતને લઈ વાદી કોપીરાઇટ હક્કો ધરાવે છે અને આ ગીતના શબ્દો, ગીત અને તેના ગાવા વગાડવા પર તેમનો અધિકાર છે. તેમ છતાં Kinjal Dave તેમના આ અધિકાર પર તરાપ મારી ગીત અને શબ્દોની ઉઠાંતરી કરી આ ગીત બજારમાં ફરતું કર્યું છે, જેના કારણે વાદીને ભરપાઈ ન થઈ શકે તેવું નુકસાન થયું છે. આ કેસમાં 1 ઓક્ટોબર 2022ના રોજ સિવિલ કોર્ટે Kinjal દવેને ચાર ચાર બંગડીવાળી ગીત ગાઈ ગીત કોઈપણ પ્લેટફોર્મ પર ગાવા પર સ્પષ્ટ પ્રતિબંધ ફરમાવ્યો હતો. સિવિલ કોર્ટના આ હુકમ છતાં Kinjal Dave અદાલતના હુકમની ધરાર અવગણના કરી આ વખતની નવરાત્રિમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા સહિતના દેશોમાં લાઇવ પરફોર્મન્સ, યુટ્યુબ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ ગીત ગાઈને કોર્ટનો તિરસ્કાર કર્યો હતો અને તેના કારણે જ કોર્ટે ગંભીર નોંધ લઈ તેને 1 લાખ રૂપિયાનો આકરો દંડ ફટકાર્યો છે. તો જે રીતે Kinjal દવેને કોર્ટે આકરા દંડ ફટકાર્યો છે, કોર્ટે 2022માં આદેશ કર્યો હતો કે ચાર ચાર બંગડીવાળું ગીત કોઈપણ સંજોગોમાં કોઈપણ જગ્યાએ ગાવું નહીં અને પ્રતિબંધ ફરમાવ્યો હતો. તેમ છતાં પણ Kinjal Dave ગયા વર્ષની નવરાત્રિ દરમિયાન અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા જેવા દેશોમાં લાઇવ પરફોર્મન્સ તેમજ યુટ્યુબ અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ ગીત ગાઈ અને પબ્લિશ કર્યું હતું અને વગાડ્યું હતું અને તેના કારણે જે આના અધિકાર ધરાવે છે, આના રાઇટ્સ છે જે કંપની પાસે છે, કંપનીએ કોર્ટમાં દાવો કર્યો હતો અને કોર્ટે પણ આ બાબતની ગંભીર નોંધ લઈ અને Red Ribbon Entertainment Private Limited તરફથી જે અરજી કરાઈ હતી તેની પર પોતાનો આદેશ કરતા અદાલતી તિરસ્કારનો ગુનો નોંધી અને Kinjal Dave ગુજરાતની જાણીતી ગાયિકા જે છે તેને રૂપિયા 1 લાખનો આકરો દંડ ફટકાર્યો હતો અને કીધું હતું કે 7 દિવસમાં આ દંડની રકમ અરજદારને ચૂકવી દેવી અને જો ન ચૂકવે તો 7 દિવસ સાદી કેદની જેલની સજાનો પણ હુકમ કર્યો છે. હવે જોવાનું એ છે કે Kinjal Dave આ જે 1 લાખની દંડની રકમ છે એ કેટલા વખતમાં ચૂકવે છે અને જે કોર્ટે આદેશ કર્યો છે, પ્રતિબંધ ફરમાવ્યો છે ચાર ચાર બંગડીવાળું ગીત ગાવા ઉપર, એ ગીત આગામી દિવસોમાં ગાય છે કે પછી અદાલતના આદેશનો તિરસ્કાર કરી, અદાલતી તિરસ્કાર કરી ફરી વખત ગાઈને આ જે હુકમ છે તેનું પાલન નથી કરતી, એ આગામી દિવસોમાં જોવા મળશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જે કંપનીના રાઇટ છે એ કોપીરાઇટ છે, એ કોપીરાઇટ હોવા છતાં પણ વગર પરવાનગીએ ગીત ગાયું અને તેના કારણે Kinjal Dave ફરી વખત કાનૂની ગૂંચમાં ફસાયા હતા અને Kinjal દવેને અદાલતે અદાલતી તિરસ્કારનું કૃત્ય ગણી 1 લાખ રૂપિયાનો આકરો દંડ ફટકાર્યો હતો.